પોરબંદરને મહાનગરપાલિકા બનાવવા માટે રાણાવાવ સહિત આજુબાજુના તેર ગામોને ભેળવવા પાલિકા દ્વારા ઠરાવ પસાર કરાયો હતો, જે ઠરાવ એકાએક રદ કરી બંધ બારણે વધુ એક ઠરાવ પસાર કરાયો છે, જે માત્ર ચાર જ ગામો જ ભેળવવાનો ઠરાવ પસાર થતા અનેક ચર્ચાઓ જાગી છે. porbandar શહેર નગરપાલિકાને રૂપાંતરિત કરીને મહાનગરપાલિકા બનાવવા અંગે રાજ્ય સરકારે અઠ્યાવીસ ફેબ્રુઆરીના રોજ જાહેરાત કરી હતી, જેથી સુવિધા વધારવાની આશાએ શહેરીજનોમાં પણ ખુશી જોવા મળતી હતી અને આ અંગે સહમતિ આપવા પાલિકા દ્વારા પણ ગત માર્ચ માસમાં ઠરાવ પસાર કરાયો હતો, જેમાં સરકારની ગાઈડલાઈન પ્રમાણે નગરપાલિકાની હદથી પાંચ કિલોમીટરની ત્રિજ્યામાં આવતા આજુબાજુના તેર ગામોને ભેળવવા અને આ બાબતે રાજ્ય સરકારના દરખાસ્ત કરવાનું મંજૂર કરવામાં આવ્યું હતું અને આ બાબતે વહીવટી આગળની કાર્યવાહી કરવા માટે ચીફ ઓફિસરને સત્તા આપવાનું ઠરાવવામાં આવ્યું છે, જેમાં જાવર, રતનપર, કોલીખડા, દેગામ, કુછડી, પાંડાવદર, ઓડદર, બોરીચા, વીરપુર, દિગ્વિજયગઢ, પીપળિયા, અમરદડ, બખરલા અને રાણાવાવ શહેરને ભેળવવાની દરખાસ્ત થઈ હતી, જેની કુલ વસ્તી એક લાખ એક હજાર બસો આઠ જેવી થવા જાય છે. પરંતુ પાંચ દિવસ પૂર્વે પાલિકાએ એકાએક મીડિયા કે લોકો સમક્ષ વિગતો જાહેર કર્યા વગર વધુ એક ઠરાવ પસાર કરી નાખ્યો છે, જેમાં ઉપરોક્ત તેરમાંથી માત્ર ચાર ગામ જાવર, વનાણા, રતનપર અને દિગ્વિજયગઢનો જ સમાવેશ કરવા દરખાસ્ત કરાઈ છે, જેને પગલે અનેક ચર્ચાઓ જાગી છે. અન્ય ગામોના નામ કાઢી નાખવા પાછળ શું કારણ હોઈ શકે તેવું પણ ચર્ચાઈ રહ્યું છે. તો બીજી તરફ માત્ર આ ચાર ગામોનો સમાવેશ થતાં મહાનગરપાલિકા બનાવવા મંજૂરી મળશે કે કેમ તેવા પણ સવાલો ઉઠી રહ્યા છે. આ તમામ ગામોનો મહાનગરપાલિકામાં સમાવેશ કર્યા બાદ વિકાસમાં પણ અનેક ગણો વેગ આવે અને સુવિધાઓમાં પણ વધારો થાય તેવી આશા લોકો રાખી રહ્યા હતા, ત્યારે હવે એકાએક નામોની બાદબાકી પાછળ કયું અને કોનું રાજકીય ગણિત કારણભૂત છે તે અંગે પણ અનેક ચર્ચાઓ જાગી છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.